રાજુએ તેમની પસંદ મુજબ ઝડપથી સામાન બતાવવાનું શરૂ કર્યું. રાજુ જ્યારે કોઈ વસ્તુ કાઢીને તેને આપતો ત્યારે તે તેની સામે આંખ મારીને કહેશે, અમારા પૈસા લેશો કે નહીં? પૈસા વગર કાંઈ વસ્તુ ના મળે. રાજુ જવાબ આપે છે, તું પૈસા પણ લઈ લેજે. જો બીજું કંઈ જોઈએ તો તે પણ હું આપીશ. જ્યારે કોઈ હોકરીએ આવું કહ્યું ત્યારે બીજી બધી છોકરીઓ પણ હસવા લાગી. રાજુએ એ છોકરીઓના થોડે દૂર દરવાજા પર એક છોકરી ઊભેલી જોઈ. ગાઢ કાળા વાળ, ચમકતો રંગ, પાતળું આકર્ષક શરીર. રાજુને લાગ્યું કે તેણે આ છોકરીને ક્યાંક જોઈ છે. રાજુ સામાન વેચતો રહ્યો, પણ એ છોકરી વિશે વિચારતો રહ્યો. તેણીને સારી રીતે જોવા માટે તે વારંવાર પ્રયાસ કરતો રહ્યો, પરંતુ તેણીને સ્પષ્ટ રીતે જોઈ શકતો ન હતો કારણ કે તે સામાન ખરીદતી છોકરીઓની સામે હતો. ત્યારે રાજુએ જોયું કે મોટી મુહવાળો એક આધેડ માણસ આવ્યો અને છોકરીને લઈને ઘરની અંદર ગયો. કદાચ તે માણસ ગ્રાહક હતો. થોડા સમય પછી રાજુ સામાન વેચીને આગળ વધ્યો, પણ તે છોકરી તેના ધ્યાન પરથી હટતી ન હતી. ધીમે ધીમે સાંજ પડવા આવી. તે તેના ઘર પાસે એક દુકાન પાસેથી પસાર થયો ત્યારે તેણે જોયું કે રામુ કાકાને બદલે તેમની દસ વર્ષની દીકરી કાજલ દુકાન પર બેસીને ગ્રાહકોને સામાન આપી રહી હતી. આ જોઈને તેને કંઈક યાદ આવ્યું. અડધી રાત થઈ ગઈ હતી. રાજુ હવે ફરી એ બદનામ ગલીમાં હતો. તેની આંખો એ જ છોકરીને શોધતી હતી. ત્યાં ઘણી છોકરીઓ તૈયાર થઈને ગ્રાહકોના આવવાની રાહ જોઈ રહી હતી. રાજુને જોઈને તે તેની સામે મટકા કરવા લાગી, અરે, તું ફરી આવી ગયો. રાત્રે પણ માલ વેચવાનો છે. એક હોકરીએ હસીને કહ્યું. ના, હવે હું ગ્રાહક બનીને આવ્યો છું, રાજુએ કહ્યું. અચ્છા, એવું છે, તો મને કહે કઈ ગામે છે તને? એક હોકરીએ પૂછ્યું. રાજુએ જવાબ આપ્યો, મને બધી ગમે છે પણ. પણ શું? મારી સાથે ચાલ. બધા મને રંગીલી કહીને બોલાવે છે. એક હોકરીએ આગળ આવીને રાજુનો હાથ પકડી લીધો, આજે તું રહેવા દે રંગીલી, મને તે ગમે છે. રાજુએ પોતાનો હાથ છોડાવ્યો અને દિવસ દરમિયાન જોયેલી છોકરીનું પૂછવા લાગ્યો. તેના વિશે બહુ પૂછ્યું. તે નવી છે, રંગીલીએ કહ્યું. એક આશિક તેને રૂમમાં લઈ ગયો છે. તે તેનો રોજનો ગ્રાહક છે. તે તેને ખૂબ પસંદ કરે છે.
જો તારે એ જોઈએ તો થોડીવાર ઊભો રે. તેનું કામ પતાવીને તે અહીં જ આવશે. રાજુ છોકરી બહાર આવે તેની આતુરતાથી રાહ જોવા લાગ્યો. લગભગ અડધા કલાક પછી એક ગ્રાહક રૂમમાંથી બહાર આવ્યો અને એક બાજુ ચાલ્યો ગયો. થોડી વાર પછી એ રૂમમાંથી એક છોકરી બહાર આવી અને દરવાજે ઊભી રહી. રાજુએ તેને જોતા જ તેને ઓળખી લીધી. તે એ જ છોકરી હતી જેની માટે તે આવ્યો હતો. જા અને મજા કરો, તારી મહેબૂબા આવી ગઈ, રંગીલીએ કહ્યું. રાજુ પેલી છોકરી પાસે ગયો અને કહ્યું, જ્યારથી મેં તને જઈ ત્યારથી હું તારા માટે પાગલ બની ગયો છું, એટલે જ આજે આવ્યો છું. તો ચાલો ને. છોકરીએ રાજુનો હાથ પકડીને રૂમમાં લઈ જવા માંડી. પોલીસ, પોલીસ, ભાગો ભાગો, જોરદાર અવાજ આવ્યો અને ચારે બાજુ નાસભાગ મચી ગઈ. તમામ યુવતીઓ, ગ્રાહકો અને દલાલો અહીંથી દોડવા લાગ્યા અને સંતાવાની કોશિશ કરવા લાગ્યા. થોડી જ વારમાં પોલીસે વેશ્યાલય, દલાલ અને બીજા ઘણા ગ્રાહકોની ધરપકડ કરીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. પોલીસે ઘણી છોકરીઓ અને મહિલાઓને મુક્ત કરાવી હતી. રાજુને પણ તે છોકરી સાથે પોલીસે ધરપકડ કરી હતી, પરંતુ તે છોકરીને નારી નિકેતન મોકલવામાં ન આવી. તે ડરથી ધ્રુજી રહી હતી. રાજુએ પોલીસ સ્ટેશને પહોંચ્યા પછી છોકરીને કહ્યું, ગભરાશો નહીં ખુશ્બુ, હવે તું આઝાદ છે. તમે મારું નામ કેવી રીતે જાણો છો? છોકરીએ આશ્ચર્યથી પૂછ્યું. ખુશ્બુ મારી દીકરી, અત્યાર સુધી તું ક્યાં હતી? રાજુ કંઈ બોલે એ પહેલા જ એક આધેડ સ્ત્રી ત્યાં આવી અને છોકરીને ગળે લગાડીને રડવા લાગી. માં, પ્લીઝ મને બચાવો, હું ફરી એ નરકમાં નહીં જઈશ. ખુશ્બુ પણ તે સ્ત્રીને ગળે લગાડીને રડવા લાગી અને છ મહિના પહેલાની તેની વાર્તા કહેવાનું શરૂ કર્યું. કેટલાક ગુંડાઓએ રાત્રે નવ વાગ્યે તેની દુકાન સામેથી તેનું અપહરણ કર્યું હતું અને થોડા દિવસો સુધી તેની પ્રતિષ્ઠા સાથે રમત રમ્યા બાદ તેને એક ચકલા ઘરમાં વેચી દીધી હતી. હવે તમારી સાથે કંઈ ખોટું નહીં થાય. મેં બધા બદમાશોની ધરપકડ કરી છે અને તેમને જેલમાં મોકલી દીધા છે. પછી પોલીસ સ્ટેશનના અધિકારીએ કહ્યું, તમારે બધાએ કેસને આગળ વધારવા માટે કોર્ટમાં આવવું પડશે. કેસ આગળ વધારવા માટે હું એ બધા બદમાશોને સજા અપાવીશ જેમણે મારી દીકરીનું જીવન બગાડ્યું છે. મહિલાએ તેના આંસુ લૂછતા કહ્યું, હવે મારી દીકરી સાથે કોણ લગ્ન કરશે? ખુશ્બુની માતાએ કહ્યું, હવે તમે લોકો ઘરે જઈ શકો છો.
જતા પહેલા આ કાગળો પર સહી કરી વાળો, પોલીસ સ્ટેશન ઓફિસરે કહ્યું અને ખુશ્બુ, તેની માતા અને રાજુએ તેમની સહી કરી. પણ તમને બધાને મારા વિશે કેવી રીતે ખબર પડી? પોલીસ સ્ટેશનમાંથી બહાર આવ્યા પછી ખુશ્બુએ પૂછ્યું. આ બધું રાજુના કારણે શક્ય બન્યું. તેણે મને કહ્યું કે તેણે તને વેશ્યાલયમાં જોઈ છે, ખુશ્બુની માતાએ કહ્યું. ત્યારબાદ હું રાજુ સાથે પોલીસ સ્ટેશન ગઈ હતી, જ્યાં તને હોડાવવાનો પ્લાન બનાવવામાં આવ્યો હતો. રાજુ મને કેવી રીતે ઓળખે છે? ખુશ્બુએ આશ્ચર્ય સાથે પૂછ્યું. હું અવારનવાર તારી માતાની કરિયાણાની દુકાને વસ્તુ લેવા જતો હતો, ત્યાં જ મેં તને જોઈ હતી. ત્યારથી હું તને ઓળખું છું. જ્યારે તું ગુમ થઈ ગઈ ત્યારે તારી માતા દુકાનમાં હંમેશા રડતી હતી. તે કહેતી કે જો તારા પિતા જીવતા હોત તો તને ગોતી લેત, પણ તે એકલી ક્યાં ગોતી લાવે? આજે જ્યારે હું મારી લારી લઈને સામાન વેચવા ગયો ત્યારે મેં તને વેશ્યાલયમાં જોઈ અને તારી માતાને બધું કહ્યું, રાજુએ કહ્યું. હું તમારો આ ઉપકાર ક્યારે ભૂલીશ નહીં, ખુશ્બુએ તેના આંસુ સાથે તેનો આભાર માનતા કહ્યું. ત્યારે રાજુએ ખચકાટ સાથે ખુશ્બુની માતાને કહ્યું, કૃપા કરીને મારા પર પણ એક ઉપકાર કરો. મને કહો દીકરા, હું તારા માટે શું કરી શકું? ખુશ્બુની માતાએ પૂછ્યું. મને ખુશ્બુનો હાથ આપી શકો? રાજુએ અચકાતા કહ્યું. રાજુની માંગણી સાંભળીને બંને માદીકરીઓની આંખોમાંથી આંસુ આવી ગયા. ખુશ્બુએ આગળ વધીને રાજુના પગે પાડી. તારા જેવો દીકરો મેળવીને હું ધન્ય છું. પણ મને કહે કે તને જ્ઞાતિનો કોઈ વહેમ તો નથી ને? ના રે ના, આમરી ગરીબોની કઈ જાતિ? અમે ગરીબ લોકો છીએ. તો પછી જાતિનું આ ઘમંડ શા માટે? ખુશ્બુ ગમે તે હોય, મને તે ગમે છે, રાજુ ઉશ્કેરાઈ બોલ્યો. નવી સવારની રાહ જોઈને ત્રણેયના પગ ઘાર તરફ ઝડપથી આગળ વધવા લાગ્યા. મિત્રો, મજા આવી હોય તો લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. આભાર.